jamnagar શહેરમાં nsui દ્વારા આજે કેમ્પસ એમ્બેસેડર નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગર શહેરની એનએસયુઆઈની કારોબારીની બોડી જાહેર કરવામાં આવી હતી. તેની સાથોસાથ જામનગરની તમામ કોલેજોના પ્રમુખ અને તેની કારોબારીના સભ્યોની બોડી પણ ડીકેવી સર્કલ ખાતે જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ બાઇક રેલી યોજવામાં આવી હતી અને બાઇક રેલીની શરૂઆત પહેલા ડોક્ટર મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ અર્પવા માટે મૌન પાડવામાં આવ્યું હતું અને પછી ડીકેવી સર્કલથી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફુલહાર કરીને, આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર, ત્યારબાદ મહારાણા પ્રતાપજીની પ્રતિમાને ફુલહાર કરીને બાઇક રેલી સમગ્ર સિટીમાં આ વિદ્યાર્થીઓ અને હોદ્દેદારો સાથે ફરેલ હતી. આ કાર્યક્રમમાં gujarat એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા, વિરોધ પક્ષના નેતા ધવલભાઈ નંદા, કોર્પોરેટર જૈનમબેન ખફી, અલ્તાફભાઈ ખફી, આનંદ ગોહિલ, કાસમભાઈ જોખિયા, દાઉદભાઈ સારાબેન મકવાણા તેમજ યુવક કોંગ્રેસના પ્રમુખ સંદીપભાઈ આહિર, દર્શનભાઈ રાઠ, હરેન્દ્રસિંહ વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને ડોક્ટર તોશીફ ખાન પઠાણ, શક્તિસિંહ જેઠવા, મહિપાલસિંહ જાડેજા, રવિરાજસિંહ ગોહિલ અને શનિભાઈ આચાર્યની આગેવાનીમાં યોજવામાં આવ્યો હતો.
કાર્યક્રમ ફિનિશ થયો ને?
હા. નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, gujarat nsui. ખાસ કરીને gujarat nsui દ્વારા અને ઓલ india nsui દ્વારા હમ બદલેંગે નામના કાર્યક્રમથી ગુજરાતમાં જે તમામ કેમ્પસો, યુનિવર્સિટીઓ છે કે તેમાં એનએસયુઆઈની ટીમ મજબૂત બને અને એનએસયુઆઈના સમગ્ર જગ્યાએ યુનિટો બને તે માટેનો એક હમ બદલેંગે નામનો કાર્યક્રમ લોન્ચ કર્યો હતો. એના ભાગરૂપે આજે જામનગરની ઘણી બધી કોલેજો અને કેમ્પસોમાં એનએસયુઆઈની ટીમની નિમણૂક કરવામાં આવી અને ડીકેવી સર્કલથી લઈ અને મહારાણા પ્રતાપજીની જે પ્રતિમા છે ત્યાં સુધીનું એક ભવ્ય બાઇક રેલીનું આયોજન પણ jamnagar nsui દ્વારા કરવામાં આવ્યું હતું. અને તાજેતરમાં જે આપણા સ્વર્ગસ્થ પૂર્વ વડાપ્રધાન આદરણીય મનમોહનસિંહજીનું જે મૃત્યુ થયું છે તેને લઈ અને આજે nsui દ્વારા તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. આવનારા દિવસોમાં nsui આ કેમ્પસ જે હમ બદલેંગે નો કાર્યક્રમ છે તેના માધ્યમથી હજારો વિદ્યાર્થીઓને ગુજરાતમાં nsui સાથે જોડવાનું કામ કરશે.